Welcome back to my YouTube channel. તો નવો વિડીયો તમારું સ્વાગત છે. તો આજ રોજ આપણે આવ્યા છીએ સિહોરની સફરે. સિહોરની અંદર સરસ મજાનું જે ગણેશ ટેકરી આશ્રમ આવેલો છે અને કામાખ્યા માતાજીનું ત્યાં સરસ મજાનું મંદિર છે. હનુમાનજી મહારાજનું પણ મંદિર છે, કાળભૈરવ દાદાનું પણ ત્યાં સરસ મજાનું મંદિર છે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ, કામાખ્યા માતાજીને તમે દર્શન કરાવશું. બાપુ હશે તો તેમની સાથે પણ આપણે વાત કરશું, સમગ્ર ઇતિહાસ વિશે, મંદિર વિશે આપણે જાણીશું. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ, ન હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો ચાલો સૌ સાથે મળીને કામાખ્યા માતાજીના દર્શન કરીએ, કાળભૈરવ દાદાના દર્શન કરીએ, હનુમાનજી મહારાજના દર્શન કરીએ અને શ્રી ગણેશ મહારાજના આપણે દર્શન કરીએ. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કોમેન્ટ બોક્સમાં લખી નાખજો જય શ્રી કામાખ્યા માતા. અત્યારે આપણે શ્રી કામાખ્યા માતાજીના સાનિધ્ય અંદર પહોંચી ગયા છીએ અને સરસ મજાના સ્વયંસેવક છે, એ આપણને મંદિર વિશે થોડી ઘણી માહિતી આપશે. તો માહિતી જણાવજો.
કામાક્ષા માતા ધોકા બાપુના કામાક્ષા માતાનો ધૂણો છે અને કામાક્ષા માતાનું મંદિર છે અહીંયા. અને ગણેશ ટેકરી અમારા સિહોર ગૌતમેશ્વર નદીની બાજુમાં ગૌતમેશ્વર રોડ ગણેશ ટેકરી ધોકા બાપુ છે. પોતે લોક કલ્યાણ માટે ઘણું પણ કરે છે અને લોક કલ્યાણ માટે તપસ્યા કરે છે. અને આજે ઘણા સમયથી અઢાર વર્ષથી અનાજ નથી ખાધું, અઢાર વર્ષથી નીચે ઉતર્યા નથી અને રોજ સો માણસોને બસો માણસોને જમાડે છે અહીંયા. અને શ્રી રામચંદ્ર ભગવાન રામલલ્લાની મૂર્તિ છે અને હનુમાનજી પણ છે. અને અહીંયા કાળભૈરવ દાદાની મૂર્તિ છે અને શંભુ નર્મદેશ્વર મહાદેવ અને પોતે સ્થાપિત કરેલું છે. અને પ્રસિદ્ધ આશ્રમ છે અમારા ગણેશ ટેકરી, ધોકા બાપુનો આશ્રમ કહેવાય છે. મહા ગૌતમેશ્વર રોડ ઉપર ગણેશ ટેકરી અને પરમ પૂજ્ય શ્રી ધોકા બાપુ.
ગણેશ ટેકરી ચડ્યા અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ ધોકા બાપુની અગ્નિશાળામાં. તો તમને જોઈ શકો છો.
અને એનું આપણે તપો તપોભૂમિ છે, તપ કરી
તપોભૂમિ છે, ત્યાં અત્યારે આપણે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો.
તપ કરે બાપુ.
બરાબર. હા હા.
પણ એ ચાર સાડા ચાર મહિના જ કરે છે.
એ સમયગાળો કેવો હોય છે?
વસંત પંચમીથી વસંત પંચમીથી માંડી અને ગંગા દશેરા જેઠ મહિનાની દસમ તે દિવસે સાણે ધૂણી શાંતિ કરે છે અને વસંત પંચમી દિવસે ધૂણી લે છે. સાડા ચાર મહિના ધૂણી તાપે છે બાપુ આ જગ્યાએ અને ફરતા તાપ મેકીને તાપે છે.
આ તમે જગ્યા જોઈ શકો છો. ત્યાં બાપુ છે એ વચમાં બેઠા હોય છે અને ચારે દિશામાં જે અગ્નિ છે એ ચાણા રૂપે પ્રગટ થતી હોય અને ત્યાં બાપુ તપ કરે છે. તો અવશ્ય એકવાર શ્રી ધોકા બાપુની
આ બાજુ બાજુ.
અવશ્ય.
હવે આપણે અહીંયા આવી રહ્યા છીએ, એ પંચકુડી યજ્ઞ છે, યજ્ઞશાળા છે. પ્રવેશ કરીએ છીએ.
પ્રવેશ કરી શકતા જોઈ શકો છો.
આ પેલો આ કામાક્ષા કુંડ છે, કામાક્ષા માતાની ધૂણી છે અને આ પંચકુંડી છે.
પંચકુંડી.
એમાં દ્વાદશ ધૂણી આવે, કોટ ધૂણી આવે, ચોરાસી ધૂણી આવે, એ બધા નામ છે. એટલે આ બાપુનો યજ્ઞશાળા છે. આ યજ્ઞ ચાલુ હોય અને ચેતન ધૂણી છે.
ચેતન ધૂણો.
હા, એ
અત્યારે તમે જોઈ શકો છો અહીંયા યજ્ઞશાળા છે, સરસ મજાનો ચેતન ધૂણો છે. પંચ પંચધૂણી તમે જોઈ શકો છો.
પંચધૂણી, આ કામાક્ષા માતાની પંચધૂણી,
કામાક્ષા માતાની પંચધૂણી છે.
બરાબર.
સરસ મજાનો તમને અહીંયા હોલ જોવા મળશે ને સામેની સાઈડ દેખાય છે ત્યાં સંત નિવાસ છે. સંતો હરિભક્તો અહીંયા રોકાવામાં હોય એ પણ તમે અહીંયા જોઈ શકો છો. સામેની સાઈડ સંત નિવાસ છે. સરસ મજાનું શ્રી ટેકરી આશ્રમ છે. સરસ મજાનું ધોકા બાપુ છે. તો ધોકા બાપુની પાસે આપણે થોડી ઘણી આ મંદિર વિશેની માહિતી લેશું. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણી સમક્ષ અત્યારે ઉપસ્થિત છે ધોકારામ બાપુ. તો આ મંદિરની માહિતી વિશે આપણે થોડુંક જણાવશે. તો બાપુ, માહિતી વિશે જણાવો.
એ કામખ્યા મંદિર છે માતાજીનું, ગણેશ ટેકરી આશ્રમ કામખ્યા મંદિર. ઓર અમને અહીંયા ત્રીસ વર્ષ થયા છે ઓર શૂન્ય સે સર્જન કર્યું છે. અહીંયા બીજું કાંઈ હતું નહીં ઓર એ કામખ્યા મંદિર નિર્માણ થયું છે. ત્રીસ વર્ષ અમને થયા છે અહીંયા. હે હા, ઓર यहाँ યજ્ઞ થયા છે. એક સો આઠ કુંડના અખંડ ધૂના છે, અખંડ જ્યોતિ છે એમ. और શ્રાવણ માસ में भी અન્ન ક્ષેત્ર શરૂ છે એમ. और બટુક ભોજન શરૂ રહે છે એમ. नवनाथ के सानिध्य में बैठे हुए हैं. गौतमी गंगा, गौतमी तट. हाँ हैं, हाँ हाँ. और धूनी तापते हैं हम, धूनी तापते गजेंद्र, अवे गजेंद्र भे. फिर उसके बाद में पंच सप्त द्वादश चौरासी कोट खप्पर यहाँ સુધી पूरा करें और अभी शांति से भगवत भजन करते. बात सही गई माहिती.